નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? આજે આપણે ખ્યાતિ સ્ટોકમાં ખૂબ ઉપયોગી એવા નીલગીરીના વૃક્ષારોપણ વિશેનો એક વિડીયો બનાવવાના છે. તો દર્શક મિત્રો, અગાઉ આપણે એક ખેડૂત મિત્રને મળ્યા હતા, તમે લોકોએ ખૂબ સરસ આવકાર આપ્યો હતો તેના વિડીયોને, પિયુષભાઈ Modi, જેમનો વિડીયો આપણે ફિલ્ટર પાણી કેવી રીતે કરવું, જે ક્ષારવાળું પાણી આવે છે એને કેવી રીતે ફિલ્ટર કરી અને પિયતમાં ઉપયોગમાં લેવું, એનો એક વિડીયો બનાવ્યો હતો. તમને લોકોને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મૂકી આપીશ, જેથી કરીને તમે લોકો એ વિડીયો જોઈ શકો છો. એ જ ખેડૂત મિત્ર પિયુષભાઈ Modi, જેમણે પોતાના ખેતરની અંદર નીલગીરીના વૃક્ષનું વૃક્ષારોપણ આજે શરૂઆત કરી છે અને લગભગ અંદાજે છ એક હજાર વૃક્ષ રોપ્યા છે. તો આપણે જાણીશું કે શું એની ઉપયોગિતા છે, કેટલું વળતર મળશે અને આપણી સાથે એક ફોરેસ્ટ અધિકારી છે જે પણ આપણને વિશેષ માહિતી આપશે. તો દર્શક મિત્રો, અંત સુધી વિડીયો જોવાનું ચૂકશો નહીં. અને હા દર્શક મિત્રો, હજુ સુધી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને મારા પ્રાકૃતિક ખેતીના વિડીયો લગાતાર તમારા સુધી પહોંચતા રહે. આભાર. પિયુષભાઈ, ખ્યાતિ સ્ટોકમાં તમારું સ્વાગત છે. અમારા દર્શક મિત્રોને જણાવો કે તમને આ નીલગીરીના વૃક્ષારોપણનો આઈડિયા કઈ રીતે આવ્યો અને તમે જે અત્યારના પ્લાન્ટ્સ લઈને આવ્યા છો એ ક્યાંથી લઈને આવ્યા છો?
અત્યારે આપણે નીલગિરીનું પ્લાનિંગ આમ જનરલી આપણે પાંચ વર્ષથી કરીએ જ છે, પણ નીલગિરીનું ફર્સ્ટ ટાઈમ કરીએ છીએ આપણે. અને નીલગિરીના જે પ્લાન્ટ છે એ આપણે જેકે પેપર મિલમાંથી લીધા છે અને જેકે પેપર મિલવાળા જોડે આપણે ટાઈઅપ કર્યું છે અને એ જ લઈ જશે આપણા પ્લાન્ટ્સ. હવે આપણે જે પ્લાન્ટ છે એ આપણે અઢારથી વીસ વીંગાની અંદર આપણે પ્લાન્ટેશન કરવાનું પ્લાનિંગ કર્યું છે અને અત્યાર સુધીમાં આપણા છે તે સત્તર હજાર પ્લાન્ટ પ્લાન્ટેશન થઈ ગયું છે. અને આ પ્લાન્ટેશન આપણે વડોદ ગામ અને કરમલા રોડની વચ્ચે આપણે મારું જે ફાર્મ છે ત્યાં કર્યું છે.
દર્શક મિત્રો, આપણી સાથે છે પિયુષભાઈના ફાધર હિતેન્દ્રભાઈ Modi, જે આપણને જણાવશે કે નીલગીરીના વૃક્ષની શું વિશેષતા છે અને તેમને આઈડિયા કઈ રીતે આવ્યો કે શેરડી કરતાં વધારે કેવી રીતે આવક મળે છે. શું કહેવું છે હિતેન્દ્રભાઈ તમારું?
અગાઉના ખેડૂતોના અનુભવ જોતા તમામ ખેડૂતો નીલગીરી બનાવવા માટે પીછેહટ કરતા હતા, ત્યારે અમે વિચાર કર્યો કે ખેડૂતો પીછેહટ કરે છે તો આપણે એની અંદર કંઈક વિચારવું જોઈએ કે કેમ પીછેહટ કરે છે, કયા કારણસર પીછેહટ કરે છે. તો એ બધું વિચારતા અમને જે કંઈક માહિતી મળી અને એનું અમે નિરીક્ષણ કરતાં અમને એટલું લાગ્યું કે જે ખેડૂત ભાઈઓ થોડી એમને માહિતી ઉપલબ્ધ ન હોય એટલે ખેડૂતો નીલગીરી બનાવવામાં પરેશાન પણ થયા. એનું ઉત્પાદન લઈને પાસ કરવામાં, એટલે કે એનું ઉત્પાદન લેવામાં અને કંપનીઓને પહોંચાડવામાં પણ એ લોકો નિષ્ફળ ગયા અને એમને એની અંદર ઘણી બધી મુશ્કેલીઓ પડી. એટલે ખેડૂતો નીલગીરી તરફથી ધ્યાન સાઈડ ટ્રેક કરી દીધું. જ્યારે અમે વિચાર કર્યો કે આમાં એવું કોઈ મોટો ઇસ્યુ નથી કે આપણે નીલગીરી ન બનાવી શકીએ. અમે ખૂબ ખેડૂતોને મળ્યા, જોયું તો એની અંદરથી અમને અનુભવ લાગ્યો કે આમાં કોઈ જ તકલીફ નથી અને નીલગીરી એક એવો પાક છે કે જેની અંદર રોકાણ પણ ઓછું, ખર્ચ પણ ઓછો અને પ્રોડક્શન આપણને ઘણું સારું મળે. અત્યારે ઓલપાડ તાલુકાની અંદર સુરત જિલ્લાના ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં જમીનો ક્ષારીય બનવા માંડી છે અને ત્યાં શેરડીનો પાક ઘણો ઓછો ઉત્પાદન આવતું થઈ ગયું છે. ત્યારે આપણે વિચારીને ખેડૂતોએ વિચારવું જોઈએ કે આપણે આપણી જીવન નિહારિકા માટે પણ આપણે કંઈક આવક આવે એવા કોઈક સ્ત્રોત ઊભા કરવા જોઈએ. તો અમે નીલગીરીનું પસંદ કર્યું છે અને આ નીલગીરી અમે જે કે પેપર મિલ તરફથી એમના પ્લાન્ટ્સ મેળવ્યા છે અને અમારું જે પ્રોડક્શન આવશે એ પણ અમે જે કે પેપર મિલને જ આપવા માટેનો ઈરાદો ધરાવીએ છીએ. અને એ પણ હવે ગુજરાતની અંદર નીલગીરીનું ડિમાન્ડ એટલી વધશે, અમારા આયોજન પ્રમાણે, અમારા વિચાર પ્રમાણે અમે વિચારીએ છીએ કે આવતા દસથી પંદર વર્ષની અંદર જેટલી નીલગીરી ગુજરાતની અંદર બનશે, ખેડૂતો બનાવશે, એ તમામને સારું વળતર મળશે અને એનો ઉપાડ પણ થઈ જશે.
કાકા, તમારું શું માનવું છે કે આમાં શેરડીમાં જે એક વીંગે છે એ કેટલો ખર્ચો થાય અને અત્યારના નીલગિરીમાં એક વીંગે કેટલો ખર્ચો થાય, એટલે આપણને આવકનો આઈડિયા આવી શકે, જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એમને ખાસ.
શેરડીની અંદર એક વીંગે ઓછામાં ઓછું તમે કરકસરપૂર્વક આયોજનપૂર્વક ખર્ચ કરો તો પણ પચીસ હજારથી ત્રીસ હજાર રૂપિયા જેવો ખર્ચ થાય છે અને ઉત્પાદન નહીવત મળે છે. ઘણું ઓછું ઉત્પાદન થઈ ગયું છે એટલે ખેડૂતોને મળતર ઘણું ઓછું થઈ ગયું છે. એના પ્રમાણમાં નીલગીરી એ ત્રણ વર્ષનો ક્રોપ છે અને આપણને સારું એવું વળતર એમાં શેરડી કરતાં પણ વધારે મળે એ અમારી અનુમાન અને એ વિચારણા પ્રમાણે એમાં ઉત્પાદન અમને મળશે અને એનું વળતર પણ અમને સારું, ઘણું સારું એવું મળશે. અત્યારના બજારના ભાવે જે કે પેપર મિલ બત્રીસોથી ચોત્રીસો રૂપિયા ટન આપણને ખેડૂતોને આપે છે.
દર્શક મિત્રો, આજે આપણી સાથે છે ફોરેસ્ટ અધિકારી દીપિકાબેન. દીપિકાબેન, જણાવો ને, કોઈ નીલગિરીના વૃક્ષોનું વૃક્ષારોપણ કરે તો ફોરેસ્ટ વિભાગ એમાં કઈ રીતે મદદરૂપ થાય છે અને રાજ્ય સરકારની શું યોજના છે?
જો નીલગીરી કરવામાં આવે છે, અગાઉ એમણે શું બબુલનું પ્લાન્ટિંગ કર્યું હતું, એમાં પણ સરકાર દ્વારા એગ્રો ફોરેસ્ટ્રીમાં એમને લાભ આપવામાં આવ્યા હતા, સહાય આપવામાં આવી હતી. અને નીલગીરી કરે છે તો ઉપર લક્ષ્યાંક મુજબ એમને જે લાભ મળવા પાત્ર હશે એ મળશે. અને સરકાર દ્વારા ઘણા અલગ અલગ ખેતરોમાં અલગ અલગ લાભ મળે છે. વૃક્ષ ખેતી, એગ્રો ફોરેસ્ટ્રી, એફએફ, આરડીએફએલ, એ પ્રમાણે જે રીતના રોપા અને જે રીતની સરકાર દ્વારા લાભ આપવામાં આવે છે, તો વધુમાં વધુ ખેડૂતો આ વૃક્ષારોપણ કરે અને મોટી જમીન જગ્યા હોય તો આ રીતે હરિયાળી બનાવે, બસ એ જ આશા.
સુરત અને એની આજુબાજુમાં તમે કેટલા લોકોને, ખેડૂતોને આ દિશામાં પ્રેર્યા છે?
મારે ઓલપાડ તાલુકામાં જ્યાં પણ જે ગામમાં જાઉં એ ગામમાં મિટિંગ કરીને અથવા તો જે લોકો ભેગા થાય, સરપંચ શ્રી, તલાટી શ્રી સાથે ભેગા મળીને આ ચર્ચા કરીએ છીએ કે તમારી કોઈ જમીન પડતર છે, ખરાબો છે, જે નકામી હોય તો આપણે ત્યાં સરકાર દ્વારા એનું ખાતાકીય પ્લાન્ટેશન કરીએ. અને જો કદાચ એવું કંઈ જ નહીં હોય તો ખેડૂતો જે ઇન્ટરેસ્ટ લેતા હોય એ કોઈ બી આંબા કલમ કરે કે એના ઇન્ટરેસ્ટથી કોઈ બી વૃક્ષ લગાવે તો સરકાર દ્વારા એને સહાય મળે છે. તો એ રીતે સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે.
તો દર્શક મિત્રો, તમને લોકોને આજે નીલગીરીના વૃક્ષારોપણનો વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. ફરી પાછા આ પ્રકારના વિડીયો સાથે મળતી રહીશ, ત્યાં સુધી આવજો. નમસ્કાર, જય ગૌમાતા.